વડોદરા શહેરના છાણી વિસ્તારમાં આવેલી મહાવીર સ્વામી પ્રાથમિક શાળા ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શૈક્ષણિક પ્રવેશ ઉત્સવ અને કીટ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વડોદરા શહેરમાં છાણી વિસ્તારમાં આવેલી મહાવીર સ્વામી પ્રાથમિક શાળા ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત દ્વારા પ્રવેશ ઉત્સવ અને શૈક્ષણિક કીટ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ ઉપસ્થિતમાં મેયર પિંકીબેન સોની તથા કાઉન્સિલર હરીશ પટેલ તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય સિમિસાબેન સોલંકી, મહાવીર સ્વામી પ્રાથમિક શાળા પ્રિન્સિપાલ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ હાજરી આપી હતી. અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી "પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા" એવા સૂત્ર સાથે આ નગર પ્રાથમિક સમિતિ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ હાજરી આપી હતી.